યાત્રાધામ શામળાજી ખાતે આજે ધૂમધામથી રથયાત્રા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા ઠાકોરજીને સુંદર કલાત્મક રથમાં બિરાજમાન કરવામાં આવે છે અને આ રથને મંદિર પરિસરમાં ફેરવવામાં આવે છે. શામળાજી મંદિરમાં કીર્તન સાથે યાત્રામાં રાજ્યસભાના સાંસદ અને શામળાજી મંદિરના ટ્રસ્ટી મયંક પટેલ, મંદિરના ટ્રસ્ટી જગદીશ ગાંધી, ટ્રસ્ટી સિદ્ધાર્થ પટેલ, ઉપપ્રમુખ રણવીરસિંહ ડાભી, ટ્રસ્ટી વિપુલ રાણા, ભાજપ અગ્રણી મહેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. રથયાત્રા ઉત્સવ નિમિત્તે આજે ભગવાન ઠાકોરજીને નવા ખાસ બાંધવામાં આવતા હોય છે અને કલાત્મક રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને મંદિર પરિસરની પરિક્રમા કરાવવામાં આવી હતી.